હેલો, જય શ્રી કૃષ્ણ. તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું શિયાળામાં સ્પેશિયલ લીલી તુવેરના ટોઠા, જે ઠંડીમાં ગરમા ગરમ ખાવાની મજા પડે છે. બધા સૂકી તુવેરના બનાવતા હોય છે, પણ આજે આપણે લીલી તુવેરના બનાવશું, કારણ કે શિયાળામાં લીલી તુવેર ખૂબ જ સરસ મળે છે. તો ચાલો સામગ્રી જોઈ લઈએ. તો તેના માટે પાંચસો ગ્રામ ધોઈ અને સાફ કરીને તુવેર લીધેલી છે. ત્રણસો ગ્રામ લીલું લસણ લીધેલું છે અને સૂકી લસણની કળીને કાપી લીધેલું છે. ખડા મસાલા લઈશું, લીલી ડુંગળી લઈશું એક બાઉલ અને બે ઝીણી ડુંગળી ચોપ કરીને લીધી છે અને આદુ મરચાંની પેસ્ટ લઈ લઈશું. આદુ મરચાં મેં તીખી એકદમ મરચી આવે તે લીધેલી છે. તો હવે આપણે આ તુવેરને બાફવાની છે. તો એક કુકરમાં લઈ લઈશું અને તેનામાં આપણે સ્વાદ અનુસાર મીઠું એડ કરીશું અને સાથે થોડી હળદર એડ કરીશું. હવે પાણી નાખી લે તેને આપણે બાફવા માટે મૂકીશું. તો પાણી અહીંયા મેં એક કપ જેટલું પાણી લીધું છે. હવે બધું મિક્સ કરી લઈશું અને તુવેરને આપણે સાઈડમાં બાફવા મૂકી દઈશું. હવે તુવેરની આપણે મીડિયમ ફ્લેમ પર બે સીટી વગાડવાની છે. તો તુવેર બફાય ત્યાં સુધી આપણે બધા મસાલાને કરી લઈશું. તો હવે તેમાં તેલ એડ કરીશું પહેલાં. તો તેલ આપણે આ શાકમાં વધારે જોઈએ છે, તો ટોઠા માટે અત્યારે મેં અડધી વાટકી તેલ લીધેલું છે. તેલ ગરમ થઈ જાય એટલે તેમાં આપણે જીરું એડ કરીશું અને પછી તેમાં બધા ખડા મસાલા એડ કરીશું. તો એક તમાલપત્ર, લાલ મરચું સૂકું, બે લવિંગ અને એક તજનો ટુકડો લીધેલો છે. હવે તેમાં હિંગ એડ કરીશું. પછી તેમાં આપણે ચોપ કરેલું સૂકું લસણ એડ કરીશું. સૂકા લસણને આપણે સરસ એવું ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી તેને સાંતળી લઈશું. સરસ એવું સંતળાઈ જાય પછી તેમાં આપણે લીલું લસણ જે કટ કરીને રાખ્યું છે તે સૌથી પહેલાં આપણે લીલા લસણને એડ કરવાનું છે. તો આપણું લસણ હવે ગોલ્ડન બ્રાઉન થઈ ગયું છે, તો તેમાં આપણે ત્રણસો ગ્રામ લીલું લસણ એડ કરીશું. લીલા લસણને આપણે સરસ એવું સાંતળવાનું છે, તેમાંથી બિલકુલ કચાશ ન રહે તે રીતે તેને સાંતળીશું. લીલા લસણને સંતળાતા ત્રણથી ચાર મિનિટ લાગશે, તો તમારે કન્ટિન્યુ તેને હલાવતા જવાનું છે અને તેને સાંતળવાનું છે. હવે થોડીવાર સાંતળ્યા પછી તેમાં આપણે આદુ મરચાંની પેસ્ટ પણ એડ કરી દઈશું, જેથી તે પણ સરસ એવું સંતળાઈ જાય. તો અહીંયા મેં બે મોટી ચમચી આદુ મરચાંની પેસ્ટ એડ કરી છે. તમે તમારી તીખાસ પ્રમાણે આદુ મરચાંની પેસ્ટ લઈ શકો છો. અને હવે લીલું લસણ એકદમ સરસ એવું સંતળાઈ જાય પછી તેમાં આપણે બીજી વસ્તુ એડ કરીશું. તો હવે આપણું લીલું લસણ સંતળાઈ જવા આવ્યું છે, તો હવે તેમાં આપણે સૂકી ડુંગળી એડ કરવાની છે. તો તમે જોઈ શકો છો કે લીલું લસણ સરસ એવું સંતળાઈ ગયું છે. તો હવે તેમાં આપણે સૂકી ડુંગળી બે મીડિયમ સાઇઝની લીધેલી હતી અને તેને ઝીણી ચોપ કરીને લીધી છે અને સાથે આપણે જે ડુંગળી લીલી ડુંગળીનો ભાગ લીધેલો હતો તે પણ એડ કરી દઈશું. તો લીલી ડુંગળીને ચડતા વાર નહીં લાગે અને સૂકી ડુંગળી પણ એકદમ સરસ એવી અંદર બધી જ રીતે મિક્સ થઈ જાય અને સરસ ગોલ્ડન બ્રાઉન થઈ જાય ત્યાં સુધી તેને સાતળવાનું છે. હવે આપણે બધા જ જે ઇન્ગ્રીડિયન્ટ્સ એડ કર્યા છે તેને એક રસ થઈ જાય ત્યાં સુધી તેને ધીમા તાપે સાતળવાના છે. તેમાં જો કચાશ રહી જશે તો ટોઠા ખાવામાં મજા નહીં આવે. તો ફ્રેન્ડ્સ, તમે મારી રેસીપી કઈ સિટી અને કયા સ્ટેટમાંથી જુઓ છો તે જરૂરથી કહેજો. હવે આપણે બધું જ સરસ એવું સંતળાઈ ગયું છે, ડુંગળી પણ સરસ સંતળાઈ ગઈ છે અને લીલું લસણ પણ સરસ એવું સંતળાઈ ગયું છે. બધું જ બરાબર સંતળાઈ ગયા બાદ તેમાં આપણે ટામેટાની ગ્રેવી એડ કરીશું. સામગ્રીમાં મારે બતાવવાની રહી ગઈ હતી, તો બે મીડિયમ સાઇઝના ટામેટાં લઈ લઈશું અને તેની ગ્રેવી બનાવી લઈશું અને તેને એડ કરીશું અને સાથે હવે મીઠું એડ કરી દઈશું, જેથી ટામેટાં જલ્દીથી ચડી જાય. તો સરસ એવું આપણે બધું સાંતળી લઈશું. ટામેટાં એકદમ સરસ એવા ચડી જાય ત્યાં સુધી તેને સાંતળીશું અને તેલ એકદમ સરસ છૂટું પડી જાય ત્યાં સુધી ટામેટાને આવી રીતે આપણે હલાવતા જઈશું અને સાંતળતા જઈશું, જેથી આપણી ગ્રેવી સરસ એવી સરસ થઈ જાય. તો તમે જોઈ શકો છો કે તેલ બધું જ છૂટું પડી ગયું છે અને ટામેટાં સરસ એવા સંતળાઈ ગયા છે. તો ચાલો હવે આપણે તેમાં મસાલા કરીશું. તો મસાલામાં એક ચમચી હળદર લઈશું અને એક ચમ મોટી ચમચી લાલ મરચું લઈ લઈશું. તમે કાશ્મીરી મરચું પણ અડધી ચમચી લઈ શકો છો. અને સાથે મેં ટોઠાનો મસાલો લીધો છે. માર્કેટમાં ટોઠાનો મસાલો ઘણી સહેલાઈથી મળી જાય છે, તો તમે એક મોટી ચમચી ટોઠાનો મસાલો લઈ લેવાનો છે. હવે તેને બધું જ આપણે બધા જ મસાલાને તેલમાં સરસ એવા સાતળવાના છે. જેમ તમે તેલમાં બધા મસાલા સાંતળશો તેમ શાકનો ટેસ્ટ ખૂબ જ સરસ એવો આવશે. તો આપણા મસાલા સરસ એવા સંતળાઈ ગયા છે અને તુવેર પણ સાઈડમાં બફાઈ ગઈ છે, તો તેને આપણે એડ કરી દઈશું. હવે તુવેર એડ કરી દેવાની છે અને પાણી જે તુવેરમાં હોય તેની સાથે જ આપણે એડ કરીશું. જે તુવેર બફાઈ હોય તેનું પાણીનો ટેસ્ટ સરસ એવો હોય એટલા માટે આપણે તેને પણ એડ કરવાના છે. હવે રસા માટે આપણે એક કપ ગરમ પાણી એડ કરીશું. જ્યારે પણ તમે કોઈ પણ રસોઈ બનાવો તો તમારે પાણી એડ કરવાનું થાય તો તમારે ગરમ પાણી એડ કરવું, જેથી તમારે મસાલાનો ટેસ્ટ એમ જ રહે. હવે તુવેરમાં આપણા બધા જ ગ્રેવીનો ટેસ્ટ રહે તેના માટે આપણે તેને ઢાંકીને મૂકી દેવાનું છે. તો પહેલાં આપણે સ્વાદ અનુસાર મીઠું એડ કરીશું, સરસ એવું મિક્સ કરી લઈશું અને ચારથી પાંચ મિનિટ માટે તુવેરને રસા સાથે સરસ એવું ઢાંકીને રહેવા દઈશું. તો સરસ એવું થઈ ગયા બાદ આપણે જોઈ લઈશું કે આપણા ટોઠા ખૂબ જ સરસ બનીને તૈયાર થઈ ગયા છે અને તેલ પણ સરસ એવું છૂટું પડી ગયું છે. તો ચાલો ઉપરથી હવે ધાણા ભભરાવી લઈશું અને ટોઠાને સર્વ કરીશું. તો આપણા ટોઠા બ્રેડ સાથે કે જલેબી સાથે ખાવા માટે તૈયાર છે. તો તમે મારી રીતે એકવાર જરૂરથી બનાવો. તો ચાલો હવે આપણે ટોઠાને બ્રેડ સાથે સર્વ કરીએ. તો તમે કઈ રીતથી બનાવો છો અને તમને મારી બનાવેલી રીત કેવી લાગી તે મને જરૂરથી કહેજો. અને જો તમને આ ટોઠામાં થોડું લીંબુની ઈચ્છા હોય તો તમે લીંબુ પણ એડ કરી શકો છો. અત્યારે મેં ડીશમાં અલગથી લીંબુ આપ્યું છે. તો નવી રેસીપી શીખવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, બાજુમાં આપેલી બેલ આઇકનને જરૂરથી દબાવો, જેથી તમને મારી નવી રેસીપીની નોટિફિકેશન મળી જાય. લાઇક, શેર જરૂરથી કરજો. એન્જોય.